ભાવનગર મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનના અધ્યક્ષસ્થાને સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ યોજાઈ હતી, જેમાં શહેરમાંથી પકડવામાં આવેલા રખડતા ઢોરને છાપરિયાળી પાંજરાપોળ ખાતે મોકલવાના ટ્રાન્સપોર્ટ ખર્ચને મંજૂરી આપવામાં આવી હતી. સાથે આગામી જૂન મહિનામાં ચોમાસાની શરૂઆત થતી હોય છે, તે પહેલા રોડ રસ્તા અને ડ્રેનેજના કામ પૂર્ણ કરવા તેમજ શહેરના વિકાસ અર્થે કરવામાં આવનાર કાર્યોને મંજૂરી આપવામાં આવી હતી. મનપા કચેરી ખાતે યોજાયેલી સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગમાં 20 એજન્ડાઓને સર્વાનુમતે મંજૂર કરાયા હતા.
આજે ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળી હતી, જેમાં જે તુમારો મૂકવામાં આવ્યા એ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત અધ્યક્ષસ્થાનેથી જે ભાવનગર મહાનગરમાં રખડતા પશુઓ છે, ઢોર છે, એને 200 ઢોરને સાપરિયાળે મૂકવા માટેના ટ્રાન્સપોર્ટ ખર્ચની મંજૂરી અધ્યક્ષસ્થાનેથી આપી હતી, જે અંદાજે 1,98,200 ઢોર ના ફેરા મારવા માટેની મંજૂરી હતી. આ ઉપરાંત 25 કરોડ 86 લાખના ખર્ચે આ સ્ટેન્ડિંગ કમિટીની અંદર વિકાસના કામોની મંજૂરી આપવામાં આવી છે. આ ઉપરાંત ભાવનગર મહાનગરપાલિકા હદ વિસ્તારની અંદર જ્યાં પણ ડ્રેનેજનું મોટું નેટવર્કનું કામ થઈ રહ્યું છે, તેને ચોમાસા પહેલાં રોડને રિસ્ટોરેટ કરી અને મોટરેબલ બનાવવા માટે કડકપણે સૂચનાઓ આપવામાં આવી છે. આ ઉપરાંત જે પણ કામો બાકી છે એ ચોમાસા પહેલાં, ચોમાસાની જે સરકારશ્રીના 15 જૂને ચોમાસાની શરૂઆત થતી હોય એ પહેલાં સમય મર્યાદામાં કામ પૂર્ણ થાય એના માટેની પણ સૂચનાઓ આપી છે.